મિત્રો, આ બધી છે પેલાની બધી ડિઝાઇન. જો કેમ પણ પેલા કેવું હતું, આવું હતું. મિત્રો, ખોડિયાર દર્શન કરવા જવું હતું. કોણ એટલી બધી ટ્રાફિક ને પણ પોર તો હે ને એટલી બધી ટ્રાફિક હતી કે એની વાત જવા દો. તમે સબસ્ક્રાઇબ ન કરી તો કાંઈ સબસ્ક્રાઇબ કરજો. કોની વાત જોવાનું? તમે કોઈ એવા કમેન્ટ કરજો. નથી આવ્યા ને હું તમને કેવી કેવી જગ્યા ઉપર ફરવા લઈ ગયો યાર. લાઈક તો કરી જો એક ભાઈ. હવે ફૂલ અલગ લેવલની મોજ આવે ને ખોડિયારમાં જવાનું બાકી છે મિત્રો. વિડીયો અંત તક જોજો. તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આજે જવાનું છે શનિદેવ. વિડીયો કાપતા નહીં હશે શનિ જયંતિ એટલે વિડીયો જરીકે ન કાપતા. હા, હાથલા હાથલા તમે ન જાઓ હોય ઘણી વાર જિલ્લા હોય તો કમેન્ટ કરજો, લગભગ તો નહીં જાઓ. તો આજ તમને દર્શન કરાવી. ટ્રાફિક હશે તમે દુનિયાનું, તમે વિડીયો તો એન્ડ તક જોજો, મજા આવશે. જય શ્રી ત્રણ જણા, હું, મારા બાપા ને મારા મામા, એક જ ગાડીમાં. ગાડીનો મેળ ન આવ્યો એટલે આપણે રામપ્યારી લઈને જવાનું છે. એટલે વિડીયો એન્ડ તક જોજો. હજી કહું મિત્રો, હવે નીકળી હાલો શનિ દાદા ભાઈ. આપણું ટ્રેક્ટર કેમ પણ જો બાકી હાલો ભાગી. બપ્પા વાલા પણ દુકાને ઊભા છે ને આપણે ગાડીમાં જઈને જવું ને. ફાઇનલી પેટ્રોલ પેટ્રોલ પુરાવીને ભાગી પાછા. મિત્રો, ફાઇનલી પાંત્રીસ કિલોમીટર કાપી નાખ્યું છે ને લીધો.
આ જાવ તો એની પાસે એનો ફોન સ્વિચ ઓફ આવે.
મિત્રો, આવી ગયું છે ભાણવડ. તો મિત્રો, આ છે ભાણવડનું બસ સ્ટેશન ને આપણા મંગળા દાદાએ દર્શન કરવાના જવાના સી. મિત્રો, રસ્તામાં મંગળા દાદાનું મંદિર આવતું હતું તો હાલો દર્શન કરતા રહી. હા હા.
ને મિત્રો, આ છે ભૂતવડલો. ને ભાઈ, અમે જતા હતા રસ્તામાં કે ભાઈ પ્રસાદી લેતા હતા, પ્રસાદી લેતા હતા, તો પ્રસાદી લેવા ઉભા રહી ગયા હતા. સા બા પીને અમે નીકળી પાછા. અહીંયા ભાઈ ગાંઠિયા પાડવાનું ચાલુ જ છે. ફાઇનલી હાથલા પગી જાય શનિદેવે. તો હાલો હવે દર્શન કરાવું તમને. ટ્રાફિક છે ફૂલ. ઓણ એટલી બધી ટ્રાફિક ને પણ પોર તો હે ને એટલી બધી ટ્રાફિક હતી કે એની વાત જવા દો.
વાત ભારતમાં એ રાખો રાખો નહીં મત હૃદયમાં માન.
ને મિત્રો, લાઈન તો આઈલી ચાલુ થઈ ગઈ.
એ તો એમ નો જ.
વીડિયો એન્ડ તક જોજો. હજી આપણે જવાનું છે ખોડિયારમાં. શનિ દાદા નીકળી જાય છે ને હવે જવાનું છે આપણે ખોડિયારમાં. તો હાલો મિત્રો, અમે આશ્રમ પ્રસાદ લેવા પૂગી જાય.
ખોડિયારમાં બરડા.
જો કેમ પણ કોઈ દી તમે આવ્યા કમેન્ટ કરજો.
બીક લાગે એવું છે હો, ખોટું ને તો હકીકતે બીક લાગે એવું છે. હા, અહીંયા મજા આવે એવું છે લે. મિત્રો, આ બધી છે પેલાની બધી ડિઝાઇન. જો કેમ પણ પેલા કેવું હતું, આવું હતું. આ બે જાય એકલા જો, કોઈ કઈ નહીં. તો બાકી એકલો હું એકલો. ભાઈ શનિદેવ નીકળી જાય ને એટલી ગરદી હતી ને, વણ તો ઓછી હતી, બાકી પોર એટલી ગરદી હતી ને, એટલી ગરદી હતી ને એની વાત આવે. કાળો મોટો હતો. હવે આવે હવે ને આવતું. બાકી આ રાતો ફોન અલગ લેવાની મજા. ને જો તમે સબસ્ક્રાઇબ ન કરી તો કાંઈ સબસ્ક્રાઇબ કરજો, કોની વાત જો. તમે કોઈ દેવા કમેન્ટ કરજો. નથી આવ્યા ને હું તમને કેવી કેવી જગ્યા ઉપર ફરવા લઈ ગયો યાર. લાઈક તો કરી જો એક ભાઈ. હવે ભાઈ ફૂલ અલગ લેવાની મોજ આવે ને. જે ખોડિયારમાં જવાનું બાકી છે મિત્રો, વિડીયો અંત તક જોઈએ. ખોડિયારમાં જઈ હાલો નીકળી, બધા મારો પણ બેઠા કરી પોરો પોરો ખાઈ નીકળી પાછા. મિત્રો હાલો નીકળી, હવે મળી ખોડિયારમાં. મિત્રો ખોડિયારમાં દર્શન કરવા જવું હતું. બરડા ડુંગરની અંદર આવી ગયા છીએ. હા જો મામા ગાડી લઈને આગળ એ જા, બે બે સવારી ન હાલે એમ હતી. બાકી જો કેવું છે તો એકલા હોય તો હકીકત હવે ખરેખર બીક લાગે. એમાં ભાઈ ચોમાસામાં આવ્યો હોય તો બધું લીલું લીલું સમ.
મિત્રો, આનો લોંગ બ્લોગ બોલો તો મોટો બ્લોગ સ્પેશિયલ અલગ આવે, એટલે જોવાનું ભૂલતા નહીં.
હાલો ખોડિયારમાં જઈને મળી. ભાઈ માઇન્ડ માઇન્ડ ભાઈ ભાઈ એટલી ગરમી, આમ અલગ અલગ એડવેન્ચર કરવાની મોજ આવી ગઈ. પછી જો સારું ની વસાડે. મિત્રો હવે હવે ભાગશું ઘરે. આપણો લોંગ બ્લોગ બોલે તો મોટો બ્લોગ અહીં કે તમે મળું નવા બ્લોગમાં. તાઉદી જય શ્રી રામ એન્ડ બાય.